Vadodara માં વિકાસલક્ષી કાર્યો થઈ રહ્યા છે અને તેને જ અંતર્ગત જો વાત કરીએ તો Vadodara માં વોર્ડ નંબર 13માં આશરે 4.75 કરોડના જે વિકાસલક્ષી કામો છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે વોર્ડ નંબર 13માં સરદાર પટેલ માર્કેટની જગ્યાએ વોર્ડ નંબર 13ની વહીવટી કચેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંદાજિત 2 કરોડના ખર્ચે કચેરી બનાવવામાં આવશે, તો સાથે જ દીપક ઓપન થિયેટરની જગ્યાએ નવું અતિથિગૃહના નિર્માણ કરવામાં આવશે. વિવિધ રોડના સિલિકોનના કામોનું પણ ખાતમુહૂર્ત આજે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમયે વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિબેન કાકા, જ્યોતિ પટેલ, વોર્ડ પ્રમુખ નલિન પોથીવાલા અને અનેક જે કાર્યકરો છે તેઓ પણ ખાસ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા.
જલાચમન કરી જવાનું. ઓમ હ્રીમ કેશવાય નમઃ. યાચમનીમ જલ્પયામિ. ઓમ હ્રીમ માધવાય નમઃ.
તાંબેકર વાડામાં કાર્યરત હતી ત્યારે હવે.
મત વિસ્તારમાં વોર્ડ ઓફિસની કચેરીનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું, જેમાં લગભગ 2 કરોડના ખર્ચે આ વોર્ડ ઓફિસનું નિર્માણ થશે. 9 એક મહિનામાં પૂર્ણ થવાની એમને કન્સ્ટ્રક્શન કંપનીએ આપણને કહ્યું છે, થઈ જવું જોઈએ. હમણાં સુધી વોર્ડ નંબર 14માં ઓફિસ ચાલતી હતી, એટલે આ વોર્ડના વચ્ચોવચ્ચ ઓલમોસ્ટ સેન્ટરની અંદર આ વોર્ડ ઓફિસનું નિર્માણ થઈ રહ્યું છે. સાથે સાથે આ વિસ્તારના ઘણા બધા રસ્તાઓ સિલકોટ, કાર્પેટ સિલકોટ કરવા લીધા છે. એ સાથે દીપક ઓપન એર થિયેટરમાં અતિથિગૃહનું નિર્માણ, નવા અતિથિગૃહનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આજે આમ જોવા જતાં એક સ્તરથી આપણે લગભગ 4.75 કરોડ રૂપિયાના સુધીના કામો ફક્ત ને ફક્ત વોર્ડ નંબર 13ના આજે એનું ખાતમુહૂર્ત કરેલ છે અને આવતા સમયમાં વહેલી તકે આ બધા કામ પૂર્ણ થશે અને લોકોને એની ઉપયોગમાં આવશે અને મદદરૂપ રહેશે તેવી આશા છે. આભાર.